નમસ્કાર દર્શક મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, રામ ભગવાનનો જન્મદિવસ એટલે કે રામનવમી, ત્યારે આપ સૌ જાણો છો કે 2 વર્ષ પહેલાં એક રોકિંગ સ્ટાઇલમાં હનુમાન ચાલીસાનું શૂટ કરવામાં આવ્યું હતું. જી હા દર્શક મિત્રો, હું વાત કરી રહ્યો છું બોલિવૂડ કોરિયોગ્રાફર રાજીવ સુરતી સર આપણી સાથે હાલ ઉપસ્થિત છે. આપણે એમની સાથે જાણીએ અને એમના જે મંતવ્ય છે એ જાણીએ કે બોરસદમાં એમનું શૂટ કેવી રીતના રહ્યું અને આજે એ ઓફિશિયલી લોન્ચિંગ હતું, એના વિશે જાણીએ. જી સર.
આજે રામનવમીના દિવસે આપણે લોન્ચિંગ કર્યું. 2 વર્ષ પહેલાં તમે બધું કહી દીધું હતું. સો આટલા લોકો હોય, 70,000 લોકો હોય ને એમાં એક સ્ટેજ બનાવીને એ સ્ટેજ પર મૂવ કરવાનું ને ડાન્સર્સ સાથે શૂટ કરવાનું, it was very difficult task, but hats off to મેહુલભાઈ અને ભાવેશભાઈ સાથે જે એમણે એટલો સહકાર આપ્યો, આખી ટીમ સાથે એ લોકો એટલું ઓર્ગેનાઇઝ, એટલું શાંતિ રીતે બધું પૂરું કર્યું ને it was very organized, well organized event.
Sir, મારો એક ક્વેશ્ચન છે કે બોલિવૂડમાં તો તમે કામ કર્યું જ છે, શાહરૂખ સર સાથે કર્યું છે, મોટા મોટા બોલિવૂડ જે એક્ટર્સ છે એમની સાથે કામ કર્યું છે, પરંતુ ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તમે જે તમારું સોંગ શૂટ કર્યું, તમારો અનુભવ કેવો રહ્યો ગુજરાતમાં?
સી, ગુજરાત મારી સાથે એકદમ, હું છું ગુજરાતી અને મારું બોરસદ સાસરું છે, સો મને અહીંયા બહુ પોતાનું લાગે. અને સાસરામાં તો બધાને એકદમ વટથી રહેવાય ને, સો એવી રીતે આપણે એકદમ આરામથી થઈ ગયું. ને શું અહીંયા બહુ સારી વસ્તુ એ છે ને કે બધા લોકોને છે ને બહુ શાંતિથી એ લોકોને અમારી સાથે જોડાવવું છે. સો એ મને બહુ ગમ્યું. એટલે કોઈ કેઓસ નહોતું. એને કોઈ અગર જો કેમેરાના વચ્ચે કોઈ આવી જાય તો કેમેરા સ્પીડ જતું હોય તો એ લોકો સાઈડમાં ખસી જાય, કે ઝંડો આવતો હોય તો ઝંડો પણ એને એક વાઇબ આપે. So technically it was very simple, it was very difficult task, but બહુ શાંતિ રીતે અને સારી રીતે થઈ ગયું. Yeah.
અને સર, છેલ્લો ક્વેશ્ચન મારો એ છે કે આજે રામનવમીના દિવસે ઓફિશિયલ સોંગનું લોન્ચિંગ હતું, કેવો પ્રતિસાદ તમને જનતા તરફથી મળ્યો છે?
સી, અહીં આપણે લોન્ચિંગ અહીંયા બોરસદમાં કર્યું તો ત્યાં તો મને બહુ જ સારું લાગ્યું. મેં હમણાં બી પ્રાગનું એક મહાકાલનું સોંગ કર્યું હતું, એના આજની તારીખમાં કમસે કમ 25 એક મિલિયન વ્યૂઝ થઈ ગયા છે. તો મારી ઈચ્છા એવી છે કે આપણે બજરંગબલીના હનુમાન ચાલીસાને કે સૌથી બેસ્ટ મ્યુઝિક વિડીયો આખા વર્લ્ડમાં જે વ્યૂઝ થયા છે 4.5 બિલિયન્સ ખાલી એક વિડીયોને મળ્યા છે. સો મારી એવી ઈચ્છા છે કે હનુમાન ચાલીસાને આપણે બધા લોકો, ઘણા લોકો જોઈ અને બધા લોકો કમેન્ટ કરે કે જય શ્રી રામ બોરસદ કરીને અગર જો કમેન્ટ કરશે તો મને ખબર પડશે કે બધા બોરસદવાળાને, સાચે વતનીઓને બહુ સારું લાગ્યું છે. Yeah.
Thank you sir. દર્શક મિત્રો, આપણી સાથે હાલ બોરસદ બજરંગ દળના પ્રમુખ મેહુલભાઈ આપણી સાથે છે. એમની સાથે વાત કરીએ અને જાણીએ કે એમની પ્રતિક્રિયા શું છે. જી મેહુલભાઈ.
જય શ્રી રામ. મેહુલભાઈ પટેલ.
આજરોજ રામ નવમીના દિવસે ખરેખર તો કહેવાનું કશું રહેતું જ નથી એવું લાગે છે. રામ ભક્તો એટલા બધા ઉમટી પડ્યા છે. આપે જોયું હશે કદાચ, કરણભાઈ, આપે વિડીયો ઉતાર્યો હોય તો ખૂબ મજા આવી. રાજીવ સરે, કેવલભાઈએ ખૂબ સપોર્ટ કર્યો હતો. હનુમાન ચાલીસા ખૂબ જ સુંદર બનાવી છે. ખૂબ લોકો જોજો, બહુ લોકો જોજો, બહુ મજા આવશે. જય શ્રી રામ.
દર્શક મિત્રો, આપણી સાથે હજી પણ ભાવેશભાઈને કેમ ભૂલાય, ભાવેશભાઈ આપણી સાથે છે. એમની સાથે વાત કરીએ અને જાણીએ કે એમની પ્રતિક્રિયા શું છે. જી ભાવેશભાઈ.
જય શ્રી રામ. આજે રામ જન્મોત્સવ જે ખૂબ જ મોટી સંખ્યામાં અઢારેય વર્ણના હિન્દુઓ એક પ્લેટફોર્મ પર બેસી, એક જગ્યાએ રોડ ઉપર બેસીને, અને એમાં આટલા વર્ષો પછી આ કળિયુગમાં આપણે થિયેટરમાં 3 કલાક પગ લબડાઈને આરામદાયક ખુરશીમાં બેસીએ છીએ તો પણ થાકી જઈએ છીએ. એટલે ધન્યવાદ છે, હું અભિનંદન આપું છું મારા બોરસદના તમામ હિન્દુ પરિવારોને.
હાલ આપણી સાથે કેવલ પટેલ, જેઓ પ્રોડ્યુસ જે હનુમાન ચાલીસા હતી તેમને પ્રોડ્યુસ કર્યું હતું. જી કેવલભાઈ, શું કહેશો?
સૌ પહેલાં તો જય શ્રી રામ. રામનવમીના ખૂબ ખૂબ અભિનંદન બધાને. મારું નામ કેવલ પટેલ, પ્રોડ્યુસર છું. અને હનુમાન ચાલીસાનો કોન્સેપ્ટ આ એકદમ અલગ એટલા માટે હતો, કેમ કે આજકાલ નવી જનરેશન, જે હિપહોપની જનરેશન છે, જે રોકિંગ સ્ટાઇલ, પોપિંગ સ્ટાઇલની જનરેશન છે, તો આપણે શું એવું કરી શકીએ? સો આ એના માટે એક મિક્સ કરીને એક બનાવેલું હતું અમે હનુમાન ચાલીસા. 2023માં જ્યારે હું અહીંયા આવ્યો ત્યારે મેહુલભાઈને ભાવેશભાઈએ મને બોલાવ્યો કે ભાઈ, આપણે એવું કંઈ શું કરી શકીએ કે જ્યાં નાના નાના બચ્ચાઓ પણ હનુમાન ચાલીસાનો પાઠ કરી શકે. પછી અમે ચર્ચા કરીને દેન વી ડિસાઇડ કે આપણે એક એવું કામ કરી શકીએ કે રેપ સ્ટાઇલમાં હનુમાન ચાલીસા કરીએ, પાઠ કરીએ. તો શું છે કે નાના બચ્ચાઓને અત્યારે હિપહોપના જમાનામાં જો રેપ સ્ટાઇલમાં હનુમાન હોય તો, હનુમાન ચાલીસા હોય તો બધાને ગાવાનું ગમે વધારે. સો આ જ કોન્સેપ્ટથી અમે આવ્યા હતા અને ભાવેશભાઈ અને મેહુલભાઈએ તો ખૂબ સપોર્ટ કર્યો અને ઉપરાંત બોરસદના તમામ લોકોએ જે સપોર્ટ કર્યો છે, વીએચપી, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, બોરસદ પ્રખંડના જે બધા તમામ કાર્યકરોને બધાને thank you, ધન્યવાદ.
જી દર્શક મિત્રો, આપણી સાથે હનુમાન ચાલીસા જે લોન્ચ કરી હતી તેના ડાયરેક્ટર શ્રી આપણી સાથે છે, એમની સાથે વાત કરું. જી સર, તમારું નામ?
મારું નામ કેતન પંચાલ છે અને સૌ પહેલાં તો હું બધાને રામનવમીની શુભેચ્છા આપું છું. તો આપણે સૌ પહેલાં હું કોન્સેપ્ટ ક્યાંથી આવ્યો, કેવી રીતે આવ્યો, એ ઇમ્પોર્ટન્ટ એક વાત કહી દઉં. રાજીવ સર છે જે અમારા, એમના માઇન્ડમાં એક કોન્સેપ્ટ હતું કે હિપહોપ સ્ટાઇલમાં આપણે લાઈવ ઓડિયન્સ સામે રામલીલાનું એક શૂટ કરશું, પણ એને એક્ઝિક્યુશન કરવાનું કેવી રીતે, મોટો ક્વેશ્ચન હતો. ત્યારે અમારી ટીમે જ્યારે ડિસ્કસ કર્યું એટલે ઇમ્પોસિબલ હતું કે આજના શૂટ થઈ શકે.
પણ જ્યારે અમે બોરસદમાં આવ્યા, મેહુલભાઈ અને ભાવેશભાઈને મળ્યા ને એમને જે પોઝિટિવ વાઇબ આપીને કે તમે બિંદાસ કરો તમારે જે કરવું હોય, ત્યારે જે પોઝિટિવિટી આવી અને ટીમને જે બૂસ્ટ મળ્યું ને, તો એક વ્યક્તિનું કામ નથી આ રીતના શૂટ કરવાનું. તો એનો મતલબ અહીંયા એવું છે કે જે 50, 60, 70 હજાર જે પબ્લિક હતી એ આખી બધી ડિરેક્ટર હતી, તો એમના સહયોગના કારણે જ આ થયું. અગર તો આમાં કોઈ એક વ્યક્તિ ડિરેક્ટર નથી. નો ડાઉટ, અમે જે પ્રોગ્રામ બનાવ્યો હતો, જે સેટઅપ કર્યું હતું, કેવી રીતે કરશું, એ ક્રિએટિવ વસ્તુ છે, તો થયા રાખે. પણ જ્યારે આ એક વ્યક્તિ બનીને બધા કર્યું છે, તો એમાં જે નીકળીને આ તમે રિઝલ્ટ તો જે જોયું, તો એમને બધા સૌથી પહેલાં તો ધન્યવાદ એકદમ હૃદયપૂર્વક. તો એમના માટે મારે જેટલું કહું એટલું ઓછું છે. તો અહીંયા બધા ડિરેક્ટર હતા, બધાએ સારી રીતે સહયોગ કર્યું. મોટું thanks મેહુલભાઈ અને ભાવેશભાઈ. ધન્યવાદ.
દર્શક મિત્રો, કોરિયોગ્રાફર પણ આપણી સાથે છે, વ્રજ પંડ્યા છે આપણી સાથે, જેઓ કોરિયોગ્રાફર છે અને ઘણા ખરા એવા રિયાલિટી શોઝમાં પણ એમને કામ કર્યું છે. જી વ્રજભાઈ, શું કહેશો, આ વખતે તમે કંઈક અલગ અંદાજમાં રામનવમીમાં જે રેપ સ્ટાઇલની કોરિયોગ્રાફી કરી, શું કહેશો એના વિશે?
જય શ્રી રામ બધાને. અને આ જે સોંગ છે એનું જ્યારે રાજીવ સરે મને કીધું કે આપણે વિરાજ આ વખતે હનુમાન ચાલીસા કોરિયોગ્રાફી કરવાની છે, તો મારા માઇન્ડમાં એવું હતું કે આપણે ટ્રેડિશનલ મુવમેન્ટ્સ છે, વચ્ચે પછી તાંડવ મુવમેન્ટ છે, એવા લઈને આપણે કરશું. પછી સરે અને જે અમારા ડિરેક્ટર સર છે કેતન સર, એણે મને કીધું કે આપણે રોક સ્ટાઇલમાં કરવું છે. તો આપણે એ ટાઈમ પર એવી રીતે વિચાર્યું કે આપણે રોક સ્ટાઇલમાં ભલે ભલે કરીએ, પણ એ વેસ્ટર્નાઇઝ ફોર્મમાં આપણે આપણા મર્યાદામાં રહીને બધી કોરિયોગ્રાફી કરવાની છે. તો મુવમેન્ટ અને બધા મુવમેન્ટને લઈને અમે આપણા લિરિક્સ પર એક એક લિરિક્સનું, જે હનુમાન ચાલીસાનું લિરિક્સ છે, એક એક વર્ડ છે, એનો મિનિંગ જાણ્યો પહેલાં અને પછી એ પ્રમાણે અમે કોરિયોગ્રાફી કરી.